નામ, પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
જી, મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મ સેના ગુજરાતનો પ્રમુખ છું. અને આજે જે આ કોઈ કાર્યક્રમ નથી, આ એક અમારી વેદના છે. અને કાર્યક્રમનું નામ ના આપશો, આ અમારી વેદનાઓ છે. જે ગઈકાલે કાશ્મીરમાં બન્યું તો તમે બધા જોયું હશે કે નિર્દોષ ભારતીયોને કઈ રીતે એક પાકિસ્તાનથી આવેલા આતંકવાદીઓ, આક્રાંતાઓ ની ઓલાદો, જે લોકોએ ઓપન ફાયરિંગ કર્યું અને નિર્દોષ ભારતીયોને જે સહેલાનીઓ હતા ત્યાં ફરવા ગયા હતા, ત્યાં લોકોને રોજગાર આપવા ગયા હતા, એ લોકોને ખુલ્લેઆમ કે કતલેઆમ કરી દેવામાં આવ્યા. તો એના અનુસંધાનમાં આખો હિન્દુ સમાજ, આખું ભારત વ્યથિત છે. અને આમાં કોઈ એક ધર્મનો વ્યક્તિ વ્યથિત નથી, દરેક ધર્મના લોકો વ્યથિત છે, દરેક ધર્મને આ નુકસાન છે. તો બસ અમારી એક વેદના છે. આજે અમે શ્રદ્ધાંજલિ રૂપે એ કાર્યક્રમ જે તમે જે તે કહ્યું, તો અમારી એક વેદના વ્યક્ત કરી છે. અને ભારતીય જનતા પાર્ટી જે સરકાર અત્યારે ચાલુ સરકાર છે, એટલે એમને વાત કરીશ કે જે આ એ લોકો એક્શન આપ્યું છે ને આતંકવાદીઓએ, એનું રિએક્શન તાત્કાલિક ધોરણે આપે. અને કદાચ એ લોકો વિચારતા હશે પાકિસ્તાનીઓ કે આવું કરવાથી અહીંયા આ દેશની એકતા ભંગ કરશે, તો પાકિસ્તાનીઓ લુખાઓ, તમને એક વાત કહી દઉં છું કે તમે ત્યાં જ રહો તમારી મર્યાદામાં. આ દેશમાં દરેક ધર્મ, દરેક સમાજ એક છે. અમે ક્યારે બી અહીંયા વિખૂટા નહીં પડીએ. પાણીમાં લાકડી મારી, લાકડી મારે પાણી છૂટું નહીં પડતું, એ રીતે આ દેશમાં દરેક ધર્મ એક છે. તો આતંકવાદીઓ કે જેનો કોઈ ધર્મ નથી હોતો, એ લોકોને એક સ્પષ્ટ સૂચના અને સ્પષ્ટ એક વાત કહેવા માંગુ છું.
જી, આપનું નામ ને પરિચય.
જય શ્રી રામ, જય ગૌ માતા. હું ધ્રુવ ત્રિપાઠી, હિન્દુ યુવા ક્રાંતિ અધ્યક્ષ.
આજે આતંકવાદ વિશે શું કહેશો તમે?
બસ, જે રીતે ગઈકાલે કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે આ બનાવ બન્યો, તો હું એટલું જ કહીશ કે આ આતંકવાદ નથી, આ એક જિહાદી આતંકવાદ છે કે જ્યાં લોકોને ઊભા રાખે છે, તેમને ધર્મ પૂછે છે, કપડાં ઉતારે છે, પૂછપરછ કરે છે અને ત્યારબાદ એમની હત્યા કરવામાં આવે છે. બસ, આ બહુ ખોટી વસ્તુ છે. આને હું જિહાદી આતંકવાદ કહેવામાં આવીશ. અને બસ એટલું તમને બધાને વિનંતી કરીશ કે હવે સમય આવી ગયો છે કે હવે બધા એક થઈ જાઓ, કેમ કે અહીંયા આગળ કોઈની જાતિ નથી પૂછી, અહીંયા આગળ ધર્મ પૂછવામાં આવ્યો છે. બસ, તો હું બધાને વિનંતી કરીશ અને કહીશ કે હવે તમે બધા એક થઈ જાઓ, કેમ કે જાતિ અહીંયા આગળ પૂછવામાં આવી નથી. એટલે ફક્ત સનાતન ધર્મ, હવે કોઈ બ્રાહ્મણ, વૈષ્ણવ, કોઈ દલિત એવું કશું જ નથી. હવે ફક્ત તમે બધા હિન્દુ છો. બસ, હવે તમે ધર્મ બાબતે કટ્ટર થાઓ. આપણે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા, આપણે એમના જેવા નથી બનવું, આપણે આપણા ધર્મના કટ્ટર થાવ. બસ, એવી તમને બધાને હું ધ્રુવ ત્રિપાઠી વિનંતી કરું છું. અને બસ, આ જે રીતે થયું, આજે નડિયાદ ગામ ખાતે અમે બધા યુવાનોએ ભેગા થઈને અને અન્ય સંગઠનોએ બધા ભેગા થઈને શ્રદ્ધાંજલિ આપી છે. અને બસ, અહીંયા આગળથી અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે એમના ચરણોમાં આત્માઓને જગ્યા આપે. જય જય શ્રી રામ, જય ગૌ માતા.